બોલ, બોલ, બોલ.
તો દોસ્તો, અમારા ગામનું વેગું આવી ગયું છે, જોઈ શકો છો. આ બાજુ ખેતર પણ ભરાઈ ગયા છે અને અમે ગયેલા હતા માણેકનાથની ગુફા જોવા માટે, તો અમે પણ પલળી ગયા છે, જોઈ શકો છો. વિડીયો ઉતારવા માટે ગયા હતા. અને આ બાજુ પણ જોઈ શકો છો. અને પેલું છે મંદિર છે. હવે આટલા કરી નતું, આટલા કરી નતું હતું. આટલા કરી નતું હતું. દોસ્તો, જોઈ શકો છો, અમારા ગામનું વેગું છે. સોરી હો, નદી એ નદી.
તો ગાઈસ, બહુ સિરિયસ વરસાદ પડવા માંડ્યો છે. હવે કેના કેના ગામની અંદર ભૂકા કાઢી નાખ્યા છે તે જરૂરથી જણાવજો. બાકી અહીંયા જ્યાં સુધી પાણી નહોતું જતું, હાલ ત્યાં સુધી પહોંચી ગયું છે છેક. અને વ્યૂ જોઈ શકો છો. આજે ફરીથી નદીઓ છૂટશે અને મારે ગાવું હોય ત્યારે કેવું ગીત હતું? વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, ગામની વેગો નદીઓ છૂટી જ્યારે આયો મેઘરાજા. ચલો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Bye bye, tata, see you, miss you. ભીગી ગયા છીએ અમે.
અલા.